નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પચીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો જીરુની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે સાતસો ગુણીની આવક જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં સો ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે અને હાલ જીરુની હરાજીનું કામકાજ છાપરા નંબર પાંચમાં ચુમ્માલીસના પિલોરીથી ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો જોઈ શકો છો મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરુના બજાર ભાવ અને તેજી મંદી વિશે જણાવી દઉં તો ફરીવાર આજે બજારમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. સો રૂપિયા આસપાસની ફરીવાર તેજી ખુલી છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો આજના જીરુના ભાવ જોવા માટે. આજે ભાવ સારા ખુલ્યા છે.
ચુમ્માલીસ એકાસી એકાણું ચુમ્માલીસો ને એકાણું માં ભાઈ રૂપેશ્વર કરજો.
ચુમ્માલીસો ને એકાણું ચુમ્માલીસો ને એકાણું ભાવ થયો છે. સુપર કરિયાણું છે, સુપર જાડા દાણા સાથે નંબર વન ક્વોલિટી જોઈ શકો છો.
એકત્રીસ
ભાઈ, પાંચ તારીખ નું લોડિંગ બંધ છે હો, કોઈ ઓર્ડર આપ્યો.
ચુમ્માલીસ એકત્રીસ એકાવન એકાવન ચુમ્માલીસો ને એકાવન માં હું લખે હું લખે
ચુમ્માલીસ, હા ચુમ્માલીસ એકાવન, ચુમ્માલીસો ને એકાવન ચુમ્માલીસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો સુપર દાણા સાથે ફરીવાર મિત્રો ભાવમાં સિત્તેર એંસી રૂપિયાની તેજી છે.
એકોતેર એકાસી બેતાલીસ એકાસી એકાણું એક ચુમ્માલીસ એક ચુમ્માલીસો ને એક માં ભાઈ ફાટેલ કરજે. હવે ભાઈ જોઈ લ્યો આ શું છે.
ચુમ્માલીસો ને એક ચુમ્માલીસો ને એક ભાવ થયો છે. જોઈ શકો છો સુપર દાણા સાથે ચુમ્માલીસો એક.
બેતાલીસ એક અગિયાર એકવીસ બેતાલીસ એક એકત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું બેતાલીસ એકાણું બેતાલીસો ને એકાણું માં ભાઈ આશા કરો.
બેતાલીસો ને એકાણું રૂપિયા.
બેતાલીસો ને એકાણું ચાર હજાર બસો ને એકાણું સેમી સુપર મીડિયમ માટી સાથે.
બેતાલીસ એકવીસ બેતાલીસ તેતાલીસ એકવીસ
તમારી ભૂલ પડી આમાં.
બેતાલીસ એકવીસ બેતાલીસો ને એકવીસ માં ભાઈ પસંદ કરજો.
તેતાલીસો ને એકવીસ તેતાલીસો ને એકવીસ ભાવ થયો છે. જોઈ શકો છો.
અગિયાર
અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ
ના
એકાવન બેતાલીસ એકાવન બેતાલીસો ને એકાવન માં ભાઈ પ્રશાંત કરજે.
તેતાલીસો એક લખજો.
તેતાલીસો ને એકાવન તેતાલીસો ને એકાવન ભાવ થયો છે સુપર દાણા સાથે કસ્તર સાથે.
બેતાલીસ એક બેતાલીસો ને એકવીસ માં પ્રશાંત લખે ને
તેતાલીસો ને એકવીસ તેતાલીસો ને એકવીસ ભાવ થયો છે. જોઈ શકો છો તેતાલીસો ને એકવીસ.
એકાણું બેતાલીસ એક અગિયાર એકવીસ બેતાલીસ એકવીસ એકત્રીસ બેતાલીસો ને એકત્રીસ માં આશા કરવું.
એકવી હાલના ભાઈ.
તેતાલીસો ને એકત્રીસ, ચાર હજાર ત્રણસો ને એકત્રીસ ભાવ થયો છે સેમી સુપર.
ચાલીસ પચાસ બેતાલીસ પચાસ બેતાલીસ સાઠ સિત્તેર એસી બેતાલીસ એસી બેતાલીસો ને એકોતેર માં ભાઈ જગન્નાથ.
તેતાલીસો ને એકોતેર, ચાર હજાર ત્રણસો ને એકોતેર ભાવ થયો છે. જોઈ શકો છો, સુપર દાણા સાથે તેતાલીસો એકોતેર.
એકાણું એક બેતાલીસ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકાવન બેતાલીસ એકાવન એકસાઠ બેતાલીસ એકસાઠ બેતાલીસો ને એકસાઠ.
તેતાલીસો ને એકસઠ સુપર દાણા સાથે. તમે જે વિડીયોમાં ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા તો ફરીવાર આજે સો રૂપિયાની તેજી જોવા મળી રહી છે.